સ્વામિનારાયણ, કેમ છો બધા મોજમાં ને? અત્યારે હાલો ચીકુનું જ્યુસ બનાવીએ છીએ, તો હાલો બધા ચીકુનું જ્યુસ પીવા.
મિત્રો, જ્યુસ બને છે ચીકુનો જ્યુસ.
ફટાફટ કરવાની, પીવું છે.
छोटे वाला मजूर है मुकेश भाई का, वो बड़े वाला मजूर है मुकेश भाई का। देखो मित्रों, ये मजूर है। दो दिन के पहले हमारा मजूर था, अब मुकेश भाई का मजूर है। देखो कैसे दादरा चढ़ रहा है मजूर। पीछे देखो, मजूर नहीं देखता। છે જો બધા કિયન જો બેટો.
ઓલો ગાંડો બેન જોતો તો ઓલો.
कौन कौन?
ઓલો છોકરો.
या बड़े वाला मजूर आ रहा है, देखो। <laughs> जो हाथी बतावे छे, हाथी। <laughs> मजूर हाथी लेकर जा रहा है, देखिए। કાનુડા છે બે. અ હું કોણ બાંધે? મારી વાચકીને કોણ બાંધે છે? તું જા અહીંયા.
હા.
જો અમાર કાનુડો છે. વાચકી આચકી. હા, આમ જોતો, હા, હું જોતો નહીં, પડી જઈશ.
પડી જાય.
પડી જાય, પડી જાય. કાનુડો ક્યાં કર્યો? કાનુડો બાઈએ ન્યા ન્યા ક્યાં કર્યો? કાનુડો બાઈએ બાઈએ કાનુડો ક્યાં કર્યો?
તારો ફોટો કરી.
અત્યારે આખી ટમેટીનું શાક કરવાનું છે. ઝીણી ઝીણી ટમેટી છે, એનું શાક બનાવવાનું છે. અમારે કિયાનભાઈ શાક જમવા આવી ગયા છે. જો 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 જો, એને આખી ટમેટી બહુ ભાવે. ભાવે ને? હે, ભાવે ને? ભાવે?
હા.
અરે વાહ, આપણે આખી ટમેટીનું શાક કરવાનું છે. ખાઈ ને તું? કેમ, તને ભાવે ને?
હજી ઉપર છે.
એવું છે. સિમેન્ટની રિક્ષા પણ આવી ગઈ છે. આજે પાછી સિમેન્ટ મગાવી છે, તો સિમેન્ટની રિક્ષા પણ આવી ગઈ છે. આપણે રિક્ષામાં ઉતારલી સિમેન્ટ બધી. સિમેન્ટ આવી ગઈ છે પાછી. આજે સિમેન્ટ ભરે છે.
વીડિયો બનાવવાનો તમારો એ જ કામ.
ભરતભાઈ રિક્ષામાં, ભરતભાઈ રિક્ષામાં આવે છે સિમેન્ટ. બોલો, એટલે તમે હામું ન જોયું એમ ને ભરતભાઈ?
તો આપણે માહીનું ખાણ સારી છે, માહી દાણ પાવર, માહી પાવર દાણ. આપણે ગામમાં માહી ડેરી આવી ગઈ છે, એમાં જ આપણે ખાંડ લાવ્યા છે. તો માહી પાવરદા આપણે બધા. તો આ માલને નાખો એટલે દૂધમાં બધી રીતના સારું. આપણે આ ચોથી ગુણ છે, માલને દૂધમાં વધારો તો આપણે ખાણ કરીશું. આજે સુરતથી મહેમાન આવ્યા છે, મારા ભત્રીજા. જા જા, કેવો શર્મા જો. આપણે રૂપલ કોને મારવા જાવું રૂપલ? તો આપણો વાછડો અહીં બેઠો સૂતો જ છે. શું કરો મમ્મી? મારા મમ્મી આજે બહુ ગુસ્સે છે. જો તમે
આ ગાંડો છે,
તો એરિયામાં મોઢું અંતાડે છે,
બહુ ગોળો છે.
મોટું વધારે આવતું જ નથી. મારા ફોનમાં વિડીયો બને, હું મોટું વધારું
તો મોઢું કેમ નથી દેખાડતો?
નહીં દેખાડું,
જો મિત્રો,
દસ રૂપિયા હો,
ને દેખાડું.
સિલ્લર છે, નીકળ્યું સિલ્લર જ વધ્યું છે.
દસ રૂપિયા આપો ને,
બધા વાપરી ગયો પાડો.
કોણ પાડો?
તું
દસ રૂપિયા આપો ને,
જો ચિલ્લર જ વધ્યું, ડબ્બો ખાલી. મને પાંચ રૂપિયા આપો ને.
મને દસ રૂપિયા આપો ને. ને દસ નો સિક્કો નહીં અકારે.
પાંચ રૂપિયા બધા કે દસ નો સિક્કો કોણ ના પાડે મને કે?
તાર બાઈ, તાર ઘરવાળી.
આ હું રૂપિયો આપ્યો મિત્રો.
દસ રૂપિયા આપ્યા.
જુઓ
આપો મને.
મિત્રો, ઉપર બતાવો કેટલું કામ થઈ ગયું છે આજનું. તો આપણે લાટ કામ થઈ ગયું છે. રૂમો બધી ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગઈ. જુઓ, આ રૂમ તૈયાર થઈ ગઈ છે અને સાઈડની વતન લાગી ગઈ છે. તો અહીંયા તને પથ્થર નાખી દીધા, નીચે બે ને ઉપર એક. બાલ્કની થઈ ગઈ છે તૈયાર કમ્પ્લીટ. જો આજે આ રૂમનો ઉંબર લાગ્યું છે, આજે તાજું છે. આ સાઈડમાં અહીં લગી સ્ટાઇલ, આપણી સાઈડની તાજી છે સ્ટાઇલ. જો સ્ટોર રૂમ અહીંયા લાગી ગયો. સ્ટોર રૂમ એ થઈ ગઈ સાવ કમ્પ્લીટ ત્યાર. જો સ્ટોર રૂમ, આ રૂમ ને બાજુની રૂમ ને આ ગેલેરી થઈ ગઈ છે ત્યાર. હવે હા, હોલ ને રસોડું જ બાકી રહ્યું છે. આગળની બાલ્કની પણ ત્યાર થઈ ગઈ છે. અહીંયા આવી ગયો પથ્થર. આ ભાગ ઊંચો છે આગળની ગેલેરીનો. જો તો અહીંયા આવ્યું છે ઓટલી, અહીંયા વોશિંગ મશીન આવશે. જેનો નળ અહીંયા રહ્યો, અહીંયા બોર્ડ, અહીંયા એક બોર્ડ, અહીંયા વોશિંગ મશીન, અહીંયા ગેસનો બાટલો અહીંયા રહેશે. આ પાઇપ જે રહી છે તે અહીંથી આવે. આ આપણે સંડાસ પાછું એક બનાવ્યું. આ પથ્થર તાજો છે. અહીંયા આવશે ટબ, ઇંગ્લિશ ટબ. આ ઓલો પથ્થર તૈયાર આવી છે, પથ્થરો. હવે એટલું જ બાકી રહ્યું છે. અહીંથી લઈને અહીંયા સુધી રસોડું થઈ ગયું છે તૈયાર. અને એક આ દાદર ફેરામાં એક સ્ટાઇલ પણ તોડ નાખી છે, એ આજે દેખાણું. હવે કોણથી તૂટી તે ખબર નથી બહુ. આપણે આ દાદા થઈ ગયા છે તૈયાર. જો એમાં સ્ટાઇલ અહીંયા અડી ગયું છે, પાઇપ ઉપરથી લાવે એમાં. કોણથી તૂટું કાંઈ ખબર નથી બહુ. એટલે આખી પટ્ટી કાઢી નાખવાની અહીંયા સુધી. હા હા દોસ્ત, કા પછી અહીંથી કાપીને નવી લગાડી દે, એટલું અડી ગયું. આ પાઇપ હેઠી લાવ્યા. દસ દાદા ટાવર તો કેવડા ઝીણા ઝીણા લાગે. આ છે મહાદેવનું મંદિર. આપણે હાથી સિમેન્ટ વાપરી છે આખા મકાનમાં, હાથી પ્રાઇમર. તો આ રેતી હજી નાખવાની છે, ઘટશે. જો મિત્રો ખાણી થઈ ગયું છે, કરી નાખ્યું આપણે ખાણ. જો અમારે પતરી તો હિસકા ખાઈ જવો, એક પગ ઉપર ને એક પગ હેઠો. તો જા જા જા, આપણે પારોડા ફેરવી લીધા. તો પાડી બેસી ગઈ. આજનો બફારો બફારો હે તો પછી
વાસંદુ કરો હેરખું. બોલતા બોલ બોલ. હસોડા મજા નહીં. ગાયો ભેંસો આવી ગઈ છે તો આપણે ગાયોને બાંધી દઈએ. જો મારો કુંવર જો ઊભો, બાબુરાવ ગણપતરાવ. આપણે પેલી વહેલી જ મુહૂર્તમાં કપિલા આવી છે. ગદ્દુબેન આવી ગયા છે. કપિલાબેન જાઓ. એ જ ગાયું બીજું નાઈન કેમ આવ્યું હે? લાગે છે એવું. હાલો મિત્રો, ગાયો મારી આવી ગઈ છે. જો મિત્રો, હાલો હાલો હમણાં હાલો. માહુ, તોરલ, ડોલી. મિત્રો, ભેંસા અમારા આવી ગયા છે. ભેંસા ભેંસા એ કુંડી ભરી નથી ભેંસા હજી. જો કુંડી લઈ આવ્યા છીએ. રસ્તે રઝળતી ગાયો માટે બસારી તરસ્યું હોય એટલે. ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. પ્લીઝ સપોર્ટ કરવાનું નહીં ભૂલતા. જય સ્વામિનારાયણ.